વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શ્રીમંત સંસ્કારમાં કોઈકના ઘરે ભોજન કરવામાં આવે તો કયું પ્રાયશ્ચિત કરવું, એ વિષય પર આપ થોડી વાત કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો તો તેનો ઉત્તર ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાયે આપેલો છે. આ ધર્મસિંધુ ગ્રંથ સનાતન ધર્મમાં અતિશય મહત્વનો ગ્રંથ છે અને જેના પ્રમાણ ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રી પર અર્થ દીપિકા ટીકા લખનારા સદગુરુ શતાનંદ સ્વામીએ તથા ભાષ્યની રચના કરનારા રઘુવીરજી મહારાજે પણ આપેલા છે. તો એ ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાય શ્રીમંત સંસ્કારમાં ભોજન કરવાનું પ્રાયશ્ચિત બતલાવતા કહે છે કે શ્રીમંત સંસ્કારે તત્ સંસ્કારાન શ્રાદ્ધે ચ ચાંદ્રાયણ. અર્થાત કે જે પણ કોઈક મનુષ્ય શ્રીમંત સંસ્કારમાં તથા બીજા સંસ્કારોમાં, શ્રાદ્ધાદિ સંસ્કારોમાં કોઈકના ઘરે ભોજન કરે તો એણે એના પ્રાયશ્ચિત રૂપે ચાંદ્રાયણ વ્રત કરવાનું છે. એનું કારણ એ કે શ્રીમંત સંસ્કારમાં ગર્ભની મલિનતા દૂર કરવાને અર્થે આ સંસ્કાર કરવામાં આવે છે. એટલે આ સંસ્કારમાં જે પણ કોઈક મનુષ્ય ભોજન કરે છે તે લોકોએ ચાંદ્રાયણ વ્રત કરવું જોઈએ એવું કાશીનાથ ઉપાધ્યાય કહે છે. તે જ પ્રમાણે એ જ કાશીનાથ ઉપાધ્યાય એ જ ધર્મસિંધુમાં હેમાદ્રીનું વચન ટાંકતા કહે છે કે બ્રહ્મચારણ ચૌલ સંસ્કારે ભોજને કૃચ્છ શ્રીમંતે ચાંદ્રાયણ અન્યસુ ઉપવાસ.
એકાદશા શ્રાદ્ધ ભોજને ચાંદ્રમ પુનઃ સંસ્કાર ઇતિ હેમાદ્રી. અર્થાત કે કોઈક વ્યક્તિ ચોલ સંસ્કારમાં કોઈકના ઘરે ભોજન કરે તો એણે એના પ્રાયશ્ચિત રૂપે કૃચ્છ વ્રત કરવાનું છે. ચોલ સંસ્કાર એટલે મુંડન સંસ્કાર. જો મુંડન સંસ્કારની અંદર કોઈના ઘરે ભોજન કરવામાં આવે તો એણે એનું પ્રાયશ્ચિત કૃચ્છ વ્રત કરીને કરવાનું છે. શ્રીમંત સંસ્કારની અંદર જો ભોજન કરવામાં આવે તો ચાંદ્રાયણ વ્રત કરવાનું છે. અન્ય સંસ્કારોની અંદર ભોજન કરવામાં આવે તો ઉપવાસ કરવાનો છે. એકાદશા શ્રાદ્ધમાં જો ભોજન કરવામાં આવે તો ચાંદ્રાયણ વ્રત કરી પુનઃ સંસ્કાર કરવાના છે. અર્થાત કે પોતે યજ્ઞોપવિત ધારણ કરેલું હોય તો એણે યજ્ઞોપવિત આદિક સંસ્કાર પુનઃ કરવાના છે. આટલું ભયંકર પ્રાયશ્ચિત બતલાવેલું છે. માટે ભક્તો, ક્યારે પણ કોઈના ઘરે ચોલ સંસ્કાર હોય, શ્રીમંત સંસ્કાર હોય, એકાદશા શ્રાદ્ધ હોય તો એની અંદર ભોજન કરતા નહીં. કારણ કે જો એવા સમયમાં એ સ્થાન પર જો ભોજન કરવામાં આવે તો એના ભયંકર પ્રાયશ્ચિત બતલાવેલા છે. શ્રીમંત સંસ્કારની અંદર જો ભોજન કરવામાં આવે તો એણે એનું પ્રાયશ્ચિત ચાંદ્રાયણ વ્રત કરીને કરવાનો છે. ચોલ સંસ્કારની અંદર ભોજન કરવામાં આવે તો એણે એનું પ્રાયશ્ચિત કૃચ્છ વ્રત કરીને કરવાનું છે. અને એકાદશા શ્રાદ્ધની અંદર કોઈકના ઘરે ભોજન કરવામાં આવે તો ચાંદ્રાયણ વ્રત કરી પુનઃ એણે પોતાના સંસ્કાર કરવાના છે. માટે આટલા સ્થાનો પર ક્યારેય પણ તમે ભોજન કરતા નહીં, અન્યથા એના પ્રાયશ્ચિત કરવાને અર્થે તૈયાર રહેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.